ઓકે વિદ્યાર્થીઓ, તો આપણે ચાલુ કરીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, દાખલા નંબર એક. બરાબર છે. આપણી પાસે રકમ છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ ઓગણસાઠ ગ્રાહક દ્વારા પાંચસો મિલી પેસ્ચ્યુરાઇઝ ટોન દૂધની કોથળીઓના જથ્થાની માંગને લગતું છે. આ માહિતીનો ઉપયોગ કરી કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક શોધો. અગત્યનું વિદ્યાર્થીઓ શું આપ્યું છે કે કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક શોધો. હવે રકમની અંદર તમને આપ્યું છે દૂધની કોથળીઓની માંગ, એકમમાં આપેલું છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને ગ્રાહકોની સંખ્યા આપેલી છે. તો વિદ્યાર્થીઓ, આ જે દૂધની કોથળીની માંગ છે એટલે એ આપણો થશે ફક્ત શું થશે? એક્સઆઈ, બરાબર છે. એ થશે આપણો એક્સઆઈ અને ગ્રાહકોની સંખ્યા એટલે આવૃત્તિ, તો એ શું થશે આપણું એફઆઈ. ઓકે, તો રકમની અંદર તમને એક્સઆઈ અને એફઆઈ આ બંને આપેલું છે. તો એક્સઆઈ એફઆઈ જ્યારે તમને આપેલું હોય ત્યારે વિષમતાંક શોધવા માટેનું સૂત્ર છે. ઓકે, તો પહેલા અહીંયા આપણે એક્સઆઈ અને એફઆઈ લખીશું, બરાબર. જે રકમ તમને આપેલી છે એ પહેલા આપણે એક્સઆઈ અને એફઆઈ લખી નાખીએ. ઓકે, હવે વિદ્યાર્થીઓ આપણે શોધવાનું શું છે ધ્યાન આપજો. કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક શોધવાનો છે, બરાબર છે. કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક શોધવાનો છે. તો ધ્યાન આપો, સૌ પ્રથમ અહીંયા કે કાર્લ પિયર્સનની રીતે વિષમતાંકનું સૂત્ર લખીશું, બરાબર છે. શું લખીશું? કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક. તો અહીંયા લખીએ કાર્લ પિયર્સનની રીતે, કાર્લ પિયર્સનની રીતે વિષમતાંક. તો એનું સૂત્ર છે વિદ્યાર્થીઓ, વિષમતાંકને સંકેતમાં આપણે જે વડે દર્શાવીશું, જે તમે સૂત્રમાં જોઈ ગયા છો, જે બરાબર X bar minus M O છેદમાં એસ. તો હવે એક્સ બાર એટલે શું તમને ખ્યાલ હશે. એક્સ બાર એટલે શું થશે? મધ્યક, બરાબર. એક્સ બાર એટલે મધ્યક, એમ ઓ, એમ ઓ એટલે મોડ, એટલે કે શું થશે? બહુલક, અને એસ એટલે પ્રમાણિત વિચલન. તો આ ત્રણેય માટે તમારે મધ્યક, બહુલક અને પ્રમાણિત વિચલનની તમારે ગણતરી કરવી પડશે. ઓકે, તો પહેલા આપણે મધ્યક વિશેની ગણતરી કરીએ. ઓકે, તો જો મધ્યકની ગણતરી કરવા માટે અહીંયા બાજુમાં ઓકે, તો અહીંયા મધ્યકની આપણે ગણતરી શીખીશું, તો ધ્યાન આપજો. તો મધ્યક એટલે કે એક્સ બાર. એક્સ બારનું સૂત્ર કયું આવશે વિદ્યાર્થીઓ? એક્સઆઈ એફઆઈ બંને આપેલી છે, તો A plus sigma F I D I છેદમાં એન, બરાબર છે. આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે મધ્યક શોધીશું. તો હવે એની અંદર એ બરાબર શું આવશે? ઓકે, તો એ બરાબર એક્સઆઈમાંથી કોઈ પણ એક રકમ તમારે ધારી લેવાની. તો ધારો કે ચાર, બરાબર. તો અહીંયા એ બરાબર અહીંયા લખીશું આપણે ચાર. ત્યાર પછી અહીંયા અંશમાં છે એફઆઈડીઆઈ, તો એના માટે પહેલાં તો વિદ્યાર્થીઓ ડીઆઈની કોલમ બનશે, બરાબર છે. કઈ કોલમ બનશે? ડીઆઈની. ઓકે, તો ડીઆઈ બરાબર શું થશે? એક્સઆઈ માઇનસ એ. ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. તો એક્સઆઈ એટલે આ એક અને આ એ એટલે આપણે ધારેલો છે ચાર. ઓકે, તો એક માઇનસ ચાર એટલે આવશે માઇનસ ત્રણ. એવી રીતે બે માઇનસ ચાર એટલે માઇનસ બે, ત્રણ માઇનસ ચાર માઇનસ એક, ચાર માઇનસ ચાર ઝીરો, પાંચ માઇનસ ચાર એક, એ રીતે બે, ત્રણ અને ચાર. તો આ થયું આપણું વિદ્યાર્થીઓ ડીઆઈની કોલમ. બટ આપણે શું જોઈએ? એફઆઈ ગુણ્યા ડીઆઈ. ઓકે, તો બાજુમાં એક કોલમ બનશે એફઆઈ ડીઆઈની. કઈ કોલમ બનશે? એફઆઈ ડીઆઈ, એટલે આ બીજી કોલમ અને ત્રીજી કોલમ એ બંનેનો શું થશે? ગુણાકાર. ઓકે, તો બે ગુણ્યા માઇનસ ત્રણ, બે ગુણ્યા માઇનસ ત્રણ, તો એનો જવાબ આવશે માઇનસ છ. બે ગુણ્યા સાત એટલે માઇનસ ચૌદ, દસ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ દસ, પંદર ગુણ્યા ઝીરો એટલે ઝીરો, અહીંયા આવશે બાર, ચૌદ, બાર અને આઠ. આનું જે ટોટલ થશે વિદ્યાર્થીઓ એ થશે આપણો સિગ્મા એફઆઈ ડીઆઈ. ઓકે, તો અહીંયા જ્યારે તમે ટોટલ કરો તો એક વસ્તુનું ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ, આ જે માઇનસ છે, બરાબર છે, આ એનું ટોટલ કેટલું આવશે? આ ચૌદ ને છ વીસ, વીસ ને દસ ત્રીસ, તો માઇનસનું ટોટલ કેટલું આવશે વિદ્યાર્થીઓ? ત્રીસ, બરાબર છે. ઓકે, માઇનસ ટોટલ ત્રીસ, અને એવી રીતે આ પ્લસનું ટોટલ તમારે કરવાનું. તો માઇનસનું ટોટલ અહીંયા લખું છું માઇનસ ત્રીસ અને પ્લસનું ટોટલ આવશે વિદ્યાર્થીઓ છેતાલીસ. માઇનસ પ્લસ માઇનસ, બટ મોટી રકમની નિશાની, એટલે એનો ફાઇનલ આન્સર કેટલો આવશે વિદ્યાર્થીઓ? સોળ. ઓકે, હવે અને ત્યાર બી સૂત્રમાં છે એન, એન એટલે એફઆઈનું ટોટલ ઓગણસાઠ. તો હવે આપણને મધ્યકનો જવાબ મળી જશે. ઓકે, તો મધ્યકમાં અહીંયા સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર કેટલા આવ્યા? સોળ, અને એન બરાબર કેટલા છે? ઓગણસાઠ. તો બધી જ કિંમત આપણા સૂત્રની અંદર આપણે મૂકીએ તો જુઓ, એની જગ્યા પર કેટલા લખીએ? ચાર પ્લસ સિગ્મા એફઆઈડીઆઈ એટલે સોળ ભાગ્યા એન એટલે ઓગણસાઠ. તો ધ્યાન રાખજો, આ ચાર એઝ it is લખાશે. પહેલાં સોળ ભાગ્યા ઓગણપચાસ ઓગણસાઠ કરશો એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ સત્યાવીસ. અને હવે ચાર વત્તા ઝીરો પોઈન્ટ સત્યાવીસ એટલે કે એક્સ બારનો જવાબ આવશે ચાર પોઈન્ટ સત્યાવીસ. અને પાછળ આપેલું છે કોથળીઓ, કોથળીઓ બરાબર છે, એકમ છે. તો અહીંયા એક્સ બારનો જવાબ આવી ગયો. હવે બીજો જવાબ શેનો જોઈએ મિત્રો વિદ્યાર્થીઓ? એમઓ. તો એમઓ એટલે શું થશે? બહુલક, બરાબર. એમઓ એટલે થશે બહુલક. તો ધ્યાન આપો, બહુલક શોધવા માટે એક્સઆઈ અને એફઆઈ બંને આપેલું છે. તો એફઆઈની કોલમમાં ધ્યાન આપજો, એફઆઈની કોલમમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? પંદર. એફઆઈની કોલમમાં સૌથી મોટી આવૃત્તિ છે પંદર. તો એની સામે એક્સઆઈની કોલમમાં ચેક કરવાનું કેટલા છે? ચાર. તો એ આપણો બહુલક થશે. તો અહીંયા લખીશું શું વિદ્યાર્થીઓ? બરાબર, અહીંયા તમારે કંઈક લખવું તો પડશે. તો અહીંયા લખવાનું કે સૌથી, આ લખવું જરૂરી છે, સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ બરાબર પંદર માટે એક્સઆઈ બરાબર કેટલા છે? ચાર. તો માટે એમઓ, એમઓ એટલે બહુલક, બહુલક બરાબર કેટલો થશે? ચાર. ઓકે, અને હવે છેદમાં છે એસ. તો એસનું સૂત્ર તમને યાદ હશે વિદ્યાર્થીઓ, એસ. ઓકે, એસની ગણતરી અહીંયા કરું છું કે એસ બરાબર વર્ગમૂળમાં સિગ્મા એફઆઈ ડીઆઈ સ્ક્વેર છેદમાં એન માઇનસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં એન આખા કૌંસનો વર્ગ, બરાબર છે. ઓકે, તો આ વર્ગમૂળ એઝ it is, એના માટે એફઆઈ ડીઆઈ સ્ક્વેર છે, બરાબર છે. તો એફઆઈ ડીઆઈ સ્ક્વેર અહીંયા શોધવો પડશે. તો એફઆઈ ડીઆઈ સ્ક્વેર માટે અહીંયા એક કોલમ બનશે, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ, કઈ કોલમ બનશે? એફઆઈ ડીઆઈ સ્ક્વેર બરાબર એફઆઈ ડીઆઈ ગુણ્યા ડીઆઈ, જે તમે આના પહેલાના ચેપ્ટરમાં તમે શીખી ગયા છો, બરાબર છે. એફઆઈ ડીઆઈ ગુણ્યા ડીઆઈ એટલે કે તમને એફઆઈ ડીઆઈની જે કોલમ બનાવી છે એનો અને આ જે ડીઆઈ એ બંને કોલમનો શું થશે વિદ્યાર્થીઓ? ગુણાકાર, બરાબર છે. ઓકે, ચલો, તો કઈ રીતે બનશે આપણે અહીંયા જોઈએ. વિદ્યાર્થીઓ ધ્યાન રાખજો, તમારે પણ આ રીતે વ્યવસ્થિત પેન્સિલ અને સ્કેલથી તમારે ટેબલ પ્રોપર બનાવવાનું. ઓકે, ચલો, હવે એફઆઈ ડીઆઈ સ્ક્વેર એટલે એફઆઈ ડીઆઈ ગુણ્યા ડીઆઈ, એટલે આ માઇનસ છ ગુણ્યા માઇનસ ત્રણ, તો એનો જવાબ આવશે અઢાર, માઇનસ માઇનસ પ્લસ. એવી રીતે ચૌદ ગુણ્યા બે એટલે અઠ્યાવીસ, દસ ગુણ્યા માઇનસ એક એટલે દસ, ઝીરો ગુણ્યા ઝીરો એટલે ઝીરો, બાર ગુણ્યા એક એટલે બાર, ચૌદ ગુણ્યા બે એટલે અઠ્યાવીસ, બાર ગુણ્યા ત્રણ છત્રીસ અને ચાર ગુણ્યા આઠ એટલે બત્રીસ. આ તો બધું ટોટલ પ્લસમાં જ છે, એટલે કે સિગ્મા એફઆઈ ડીઆઈ સ્ક્વેર એનું સરવાળો કરશો એટલે આવશે એકસો ને ચોસઠ. ઓકે, હવે બધી જ કિંમત આ સૂત્રની અંદર આપણે મૂકીએ. ઓકે, તો જો આ વર્ગમૂળ as it is, sigma F I D I square એટલે એકસો ચોસઠ ભાગ્યા એન એટલે એફઆઈનું ટોટલ ઓગણસાઠ, માઇનસ અહીંયા સિગ્મા એફઆઈ ડીઆઈ આખા કૌંસનો વર્ગ, તો એ અહીંયા આવશે સોળ, તો સોળના છેદમાં ઓગણસાઠ અને આખા કૌંસનો વર્ગ. ઓકે, તો આનું સોલ્યુશન કરીએ. એકસો ચોસઠ ભાગ્યા ઓગણસાઠ કરશો તો આવશે બે પોઈન્ટ ઇઠ્યોતેર માઇનસ, પહેલાં તો શું કરવાનું, સોળ ભાગ્યા ઓગણપચાસ એટલે આવશે ઝીરો પોઈન્ટ સત્યાવીસ અને ઝીરો પોઈન્ટ સત્યાવીસનો વર્ગ કરવાનો. કઈ રીતે થશે કેલ્ક્યુલેટર પર? ઝીરો પોઈન્ટ સત્યાવીસ પછી ગુણ્યા બરાબર, એટલે તમારો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ને ઓગણત્રીસ. અને પછી ફાઇનલ સ્ટેપમાં ઓકે બે પોઈન્ટ ઇઠ્યોતેર માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ઓગણત્રીસ કરશો તો તમારો જવાબ આવશે બે પોઈન્ટ સાતસો એકોતેર. ઓકે, અને પછી એનું વર્ગમૂળ કાઢશો તો એક પોઈન્ટ ચોસઠ પછી પાંચ આવે છે એટલે એક પોઈન્ટ પાસઠ કોથળી, એનો પણ આપણે પાછળ એકમ લખીશું. તો આ જવાબ આવી ગયો એક્સ એસનો. ઓકે, હવે બધા જ જવાબ આવી ગયા તો પછી આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દઈએ. ઓકે છે, તો જો એક્સ બારની જગ્યા પર ચાર પોઈન્ટ સત્યાવીસ માઇનસ એમઓ, એમઓ એટલે બહુલક કેટલો આવ્યો ચાર, અને છેદમાં એસ એટલે અહીંયા ગણતરી કરી એક પોઈન્ટ પાસઠ. તો શું કરવાનું, ચાર પોઈન્ટ સત્યાવીસ માઇનસ ચાર એટલે ઝીરો પોઈન્ટ સત્યાવીસ, ઝીરો પોઈન્ટ સત્યાવીસ અને ભાગ્યા એક પોઈન્ટ પાસઠ. તો ફાઇનલ જવાબ આવશે કે જે બરાબર ઝીરો પોઈન્ટ સોળ. બરાબર છે. આ તમારો દાખલા નંબર એક. ઓકે.